આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. દમણના બોરાજીવા શેરીમાં રહેતા વિકી હરી ટંડેલ ઉર્ફે વિકી કાશી નામના એક યુવકની હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. મૃતકના ઘરમાં હથિયાર સાથે એક બુકાનીધારી ઘૂસી અને વિકી પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં વિકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. અચાનક બનેલા બનાવથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પરિવારજનોએ વિકીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યો હતો, જોકે તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં જ દમણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક વિકી કાશી દમણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ હતા એવું સામે આવ્યું હતું. આમ ભાજપના યુવા નેતાની હત્યાના કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. લોકસભાની ચૂંટણી પૂરી થયાના ગણતરીના દિવસોમાં જ ભાજપના નેતાની હત્યાના કારણે સનસની મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં દમણ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના હત્યારાને શોધવા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. દમણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખના હત્યાના બનાવમાં ગણતરીના સમયમાં જ પોલીસને સફળતા મળી હતી. મૃતક વિકી કાશીની હત્યા મામલે દમણ પોલીસે મૃતકના સગાભાઈ અશોક કાશીની શંકાના આધારે અટકાયત કરી હતી. પોલીસે આગવી ઢબે અશોક કાશીની પૂછપરછ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી કે મોટાભાઈ અશોક કાશીએ જ નાનાભાઈ વિકી કાશીની હત્યા નિપજાવી હતી. બંને વચ્ચે ચાલતા મિલકતના વિવાદને કારણે અનેક વખત બબાલ થતી હતી. આખરે બંને ભાઈઓ વચ્ચે ચાલતા મિલકતના વિવાદનો અંત લોહિયાળ આવ્યો અને ભાઈએ જ ભાઈની હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. મૃતક વિકી કાશી અત્યારે દમણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ હતા, તો આરોપી હત્યારો ભાઈ અશોક કાશી બે દિવસ અગાઉ જ લંડનથી દમણ પરત ફર્યો હતો. વિકી ટંડેલનો બાકીનો પરિવાર લંડન રહે છે. અશોક ટંડેલ પણ અગાઉ ભાજપમાં હોદ્દા ઉપર રહી ચૂક્યો છે. જર જમીન અને જોરુ કજિયાના છોરું, આ કહેવત ફરી એકવાર સાચી કરી છે. આમ એક મોટા ભાઈએ મિલકતના વિવાદમાં સગા નાના ભાઈનું ઢીમ ઢાળી નાખ્યું છે અને હત્યા જેવો ગંભીર ગુનો કરી નાખ્યો છે. આમ ટંડેલ પરિવારમાં હાલે શોકની લાગણી ફેલાઈ જવા પામી છે.
અ, એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના અ, સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. અ, જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો ને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની અ, કોયતા વડે મારીને હત્યા કરી હતી.
હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
સર, જે આરોપી છે એ મૂળ અત્યારે ક્યાં રહેતો હતો અને ક્યારે અહીંયા ઇન્ડિયા આવેલો?
આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ સાત તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો. અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.